નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન રજૂ કરવાથી અંતે તેનો હકારાત્મક ઉકેલ આવ્યો. આણંદ જિલ્લા સ્વાગત કાર્યક્રમ જિલ્લાના નાગરિકોની સમસ્યાઓના ત્વરિત નિરાકરણનું અસરકારક માધ્યમ બનતો જાય છે. તેનો સુખદ અનુભવ આણંદના હાડગુડમાં રહેતા વયોવૃદ્ધ યાવરઅલીભાઈ સૈયદે કાર્યવાહી બદલ તેમણે જિલ્લા વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Tosif Saiyed.
એટલે નામ યાવરઅલી બાપુમિયા સૈયદ, ગામ હાડગુડ. મારે વારે વારે વીજ ખોરંભાતી હતી અને ખેડૂતોને પાણી વધારે જતું હતું. એના લીધે મેં સાહેબને અરજી કરેલી અને વાયરો ઢીલા પડતા હતા, એ વાયરો પર ટાઈટ કરવાના હતા, ડીપી રિપેર કરવાની હતી, એ બધું કામ પૂર્ણ થયું. હવે જે લોકોના ઘરોમાં લાઈન ગઈ છે એના ઝાડ ઝરડા અંદર ભરાયેલા છે, એ પણ કરી આપવાની બાંહેધરી મને અહીંથી આપી છે. એનાથી મને સંતોષ છે અને સાહેબનો હું આભાર માનું છું કે મારું કામ થઈ ગયું.